નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો જે આ છાપરા નંબર પાંચમાં જીરું ઉતરેલું છે, આજે ફરીવાર ચૌદસો ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે આવક સારી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ધવલભાઈ આવી ગયા છે, હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે.
ચુમ્માલીસ પિચોતેર ચુમ્માલીસ એકાવન દ્વારકેશ કરો. ચાર નંબર કરજે ભાઈ.
ચુમ્માલીસો ને એકાવન ચુમ્માલીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો ચુમ્માલીસો ને એકાવન, અમુક લીલો દાણો છે.
પચાસ બેતાલીસ પચાસ પિચોતેર બેતાલીસ એકાવન પટેલ કેમ પર બેતાલીસ
બેતાલીસો ને એકાવન બેતાલીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સેમી સુપર માઇનર માટી સાથે ને મીડિયમ દાણા સાથે.
પણ બીજા ના કેમ પાડે?
હાલ હવે દે ને.
ચુમ્માલીસ છોતેર દ્વારકેશ.
લેખ ભાઈ લેખ.
ચુમ્માલીસો ને છોતેર ચુમ્માલીસો ને છોતેર ભાવ થયો છે. ચાર હજાર ચારસો ને છોતેર, સરસ દાણા સાથે માઇનર કસ્તર.
પિસ્તાલીસ પચીસ પચાસ પિસ્તાલીસો ને છવ્વીસ સન કરો પિસ્તાલીસ છવ્વીસ.
પિસ્તાલીસો ને છવ્વીસ પિસ્તાલીસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો ચાર હજાર પાંચસો ને છવ્વીસ, સરસ દાણા સાથે સુપર દાણો.
હાલ ભાઈ હાલ. ચુમ્માલીસ પચાસ ચુમ્માલીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ એકાવન
ચુમ્માલીસો ને એકાવન ચાર હજાર ચારસો ને એકાવન સેમી સુપર માઇનર કસ્તર સાથે.
તેતાલીસ એક પટેલ કેમ કરો તેતાલીસ
તેતાલીસો ને એક નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
બેતાલીસો ને પિચોતેર. હાલે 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 ભાઈ હાલે. બેતાલીસ પિચોતેર હું કેલા બેતાલીસ પિચોતેર હાલ. તેતાલીસ તેતાલીસ પચીસ તેતાલીસ પચીસ તેતાલીસ
તેતાલીસો ને એક તેતાલીસો ને એક ભાવ થયો છે સેમી સુપર કસ્તર સાથે.
એકતાલીસ પચીસ હાલ. એકતાલીસ પચીસ પચાસ પિચોતેર પિચોતેર એકતાલીસ.
પિચોતેર, એકતાલીસ એકાવન લાખ.
એકતાલીસો ને એકાવન, એકતાલીસો ને એકાવન ભાવ છે. જે ઝીણી જીરી છે એકતાલીસો ને એકાવન, ઝીણા દાણા સાથે, માઇનર કસ્તર.
ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિચોતેર, ચુમ્માલીસ એકાવન.
પચાસ ઢીલું હો, પચાસ ઢીલું માર્કેટ. વેચવાલી ખેડૂતની વેચવાલી સત્તરસો ની આવક, શું ઢીલું?
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન ભાવ જે છે. જોઈ શકો છો, નવું જીરું સરસ દાણા સાથે, દાણો સરસ છે, માઇનર કસ્તર.
પચીસ રૂપિયા, ચુમ્માલીસ, પચીસ, પચાસ, પિચોતેર, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હવે આપણે વાલે રહી છે પચીસ, પિસ્તાલીસ, પચીસ. નો લઈ શકો તમે. હું ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે. પિસ્તાલીસ, પચીસ, પિસ્તાલીસ એક દ્વારકેશ્વર, પિસ્તાલીસ એક દ્વારકેશ્વર.
પિસ્તાલીસો ને એક, ચાર હજાર પાંચસો ને એક, સરસ દાણા સાથે છે, માઇનર કસ્તર, દાણો સરસ છે. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ જીરાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ગઈકાલે કરતાં આજે ફરીવાર બજાર ઢીલું ખુલ્લું છે. બજારમાં ફરીવાર પચાસ સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.